હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી. I hope તમે બધા મજામાં જ હશો. અને કાલે રાત્રે હું ગયો હતો વિસનગર કે મારે થોડી મિટિંગનું કામ હતું, કે નવરાત્રિમાં શૂટનું, રીલ શૂટનું કામ આવ્યું હતું, તેની મિટિંગ હતી. તો રાત્રે જઈને આવ્યો હું મિટિંગમાં અને ડીલ ડન બી કરીને આવ્યો છું. ને નવ દિવસ હવે મારે એમના ત્યાં જ જવાનું છે, રીલ ઉતારવા, ફોટો શૂટ કરવા અને વ્લોગિંગનું કરવા. તો અને હવે નીકળીશું આપણે દુકાને. તમને ખબર જ છે કે રેગ્યુલર આપણે શું રૂટિન હોય છે. તો હવે આપણે ચા પી લઈએ અને ચા પીને નીકળીએ પછી દુકાને. તો આપણી ચા બને છે કે બની ગઈ? જોશનાબેન, ચા બન ગઈ?
ચા બન ગઈ. हाँ, बन गई।
કિધર પડી હે તો ચા?
हाँ, इधर पड़ी है।
ઇધર. હમ दूध बूध डाल देना अंदर थोड़ा थोड़ा।
हाँ, दूध डालना है।
है?
डाल दूंगा।
डाला कि नहीं डाला?
डाला।
डाला तो कलर तो दिखता नहीं है।
ऑरेंज कलर दिखता है, ये कलर दिखता है, ये दिखता है।
तो बड़ी तो चा बनाई, हमें दूध तो रेडी नहीं।
दूध वेरीन कंप्लीट કરીને મેલી, ખાલી કરવાનું है।
હા, તો ઘરો હેડો ફટાફટ બકા, ઘડિયાળમાં દસ વાગ્યા.
હા, હા, વાગવા દો.
હા, દુકાન જવાનું મોડું થાય.
હા, નહીં થાય.
હો, કેવું મંગુબેન?
દસ વાગ્યા, દસ.
હા, દસ વાગ્યા, દસ. જો પર દસ વાગ્યા, દસ વાગ્યા, દસ.
દસ વાગ્યા.
તને ખબર નહીં પડતી? દસ વાગ્યા.
ના, નહીં પડતી.
દસ વાગ્યા, દસ વાગ્યા.
દાદા હવે રમાડા બેઠા બેઠા.
એમાં ખબર ચડાય. આ ચીજે જો.
તો ફાઇનલી મિત્રો, આપણે ચા બની ગઈ છે. હા, દૂધ પાક છે, ચા છે, દૂધ છે અને અમારી ફેવરેટ મોર્નિંગનો નાસ્તો એટલે કે વઘારેલી રોટલી. અને હવે આપણે જમીને નાસ્તો કરીને જઈશું દુકાને. દાદા કે લખોટ્યો.
બે કોઈ ફોટા પાડ્યા ડોહા ડોહા તમે આ મૂકો, આ પકડો.
દાદા રમાડે છે કે લખોટ્યો લખોટ્યો. કાલ શું બનાવ્યું તું રાતે?
આ દૂધ પાક.
બીજું?
રોટલી, દૂધ પાક, બસ.
શાકે નતું બનાવ્યું બટા.
ચમ
બટાકાનું શાક કોઈ ખાય નહીં, પેલી કે મને ગેસ થઈ જાય, મેં કીધું મને ગેસ થઈ જાય.
બંધ થાય ગેસ થઈ જાય વગર ગેસ થાય વિડીયોમાં ગેસ થાય ગેસ થાય બોલે છે.
કોણ તું?
ખાવા તો બે હાથે વળગી પડે.
તમે અમે કઢી ખાધી, તાર પપ્પાએ મેં કઢી ખાધી સોગનથી, ડોહાએ કઢી ખાધી, ડોહાએ કઢી ખીચડી ને રોટલી.
હમ આમ અમુક ટાઈમે બટાકાનું શાક બનાવે તો આમ તો જબરું ખાય.
હા ના, સારું બન્યું હોય તો ખાવું, જૂઠું કા બોલું, મસ્ત ખાય, પણ કઢી કોઈ ના ખાય શાક કર્યું હોય તો.
હમ
અને આ કઢી લોકા રહીને ખાઈ ગયા બસ ખાઈ જો. જય ભગવાન.
કઢી ના હોત ને બટાકાનું શાક હોત તો શું કરત?
તો ખાવ. હા ના ના,
હા, ત્રણ ગેસ ન થાય? હે કે ત્રણ ગેસ ન થાય?
કોને પૂછ્યું તું કે બટાકાનું શાક કરવું કે બા માર નહીં ખાવું, જે થોડું કર, તાર ખાવા જવાનું ને બહાર હતું એટલે ન કરવું પડે. પૂછી જો કે બહાર ખાવાનું
માર નામ ના દે ખોટું.
દૂધ નાડી નતું કરવાનું.
આમ તો તું હોય તો કરે બકા. તો તું નહીં હરીને બાઈક જતો શું કરવું?
તો પેલો છોકરો
તું એ એના વાદે માર નામ ના દે.
પણ હવે સાચું કહું, ખોટું નહીં.
એટલે જ કહું, એના વાદે માર નામ ના દે તું એ.
ના
હા હરી જૂઠી, આ તો જૂઠો હ. મેં કીધું થોડું નયન થાય, થોડું પૂર્વશી થાય.
કહું તો તું કહું નહીં ખાવાનો નહીં ઘેર તો પછી શાક બનાવીને શું કરવું? કહું નહીં હોય તો કરવું પડે. બધા પપ્પા કે મારે બટાકાનું શાક નહીં ખાવું, પેલી કે મારે નહીં ખાવું, આ કે મારે નહીં ખાવું, તો ભાઈ એકલી બસ શું બનાવે?
ચાલે. જમ બેજે મેલીમાં, જમ બેજે મેલીમાં.
જય અંબે, જય મેલડીમાં.
મિત્રો, હવે આપણે ચા નાસ્તો થઈ ગયો અને હવે નીકળીએ આપણે દુકાને. તો આખો બ્લોગ જોતા રહેજો, કેવો લાગે છે કોમેન્ટમાં જરૂરથી કહેજો. મિત્રો, આપણે હવે પહોંચી ગયા છીએ આપણી ઓફિસે, આપણી દુકાને. હા, આપણી દુકાન છે, જઈએ હવે ઉપર દુકાને. ચલો બાબા ટિલ્લુ આય. તો ચલો હવે જઈએ અંદર દુકાનમાં. જય શ્રી કૃષ્ણ, જય માતાજી મામા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ફાઇનલી ગાઈસ, હવે જઈએ છીએ આપણે દુકાને કે થોડું ગુલાબનું કામ આવ્યું છે, પત્તીનું ને એનું, તો આપણે લઈને જવાનું છે સિસ્ટરના ઘરે. તો આખો બ્લોગ જોતા રહેજો, કેવો લાગે કોમેન્ટમાં જરૂરથી કહેજો. તો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છે ગુલાબની પત્તીને લેવા માટે અને અહીંથી આપણે લેવાના છે ગુલાબની પત્તી ત્રણ કિલો અને બે કિલો પીળા ફૂલ. તો અને એ પછી લઈને આપણે જવાનું છે સિસ્ટરના ઘરે. ફાઇનલી ગાઈસ, આપણે ફૂલ લઈને પહોંચી ગયા છે સિસ્ટરના ઘરે અને હવે આપણે આને ખોલીશું, ખોલીને પાંદડીઓ બધી અલગ કરીશું, અલગ કરીને પછી ડેકોરેશન કરવાનું છે અને પછી રીલ શૂટ કરવાનું છે. તો આખા વિડીયોમાં જોડ્યા રહેજો, કેવો લાગે છે કોમેન્ટમાં જરૂરથી કહેજો.
હમ. આવો.
ફાઇનલી ગાઈસ, આ તમે જોઈ શકો છો કે આપણું જે ડેકોરેશન હતું એ પતાવી દીધું છે મેં. આ તમે જોઈ લો કે આ રીતનાનું ડેકોરેશન કર્યું છે. અને હવે આપણે નીકળીશું દુકાને, કારણ કે દુકાનથી બી ફોન આવી ગયો છે અને જવામાં બી બહુ લેટ થઈ ગયું છે. તો ફાઇનલી મિત્રો, તમે આ જોઈ શકો છો કે ભાણો આપણા દુકાનનું આસનિયું કટિંગ કરે છે.
અને આપણે ચા લેવા ગયા હતા, ચા લઈને આવી ગયા અને તો કટિંગ કરે. હા, સારું ફાવા ભણા કટિંગ કરતા. અરે હું અંદર ચા કાઢીને આવીને પછી આપણે બનાવીએ. હે, કાઢી આવું ને ચા? તું લગાઈ ના દેતો યાર.
ના લગાવ. વીડિયો નહીં ડોન.
હા, ભણો બનાવું લગાવવા. પેલી એક્શન મારજે ભણા એકવાર, કાલ રાત વાળી ચેવી જ ના કે. હે ભણા, કાલ રાત વાળી પેલી એક્શન મારજે, હાથ વાળી ચેવી જ ના બોલે. પેલી કાલ રાત વાળી એકવાર એક્શન કર ને. એની બોલ બોલવાનું હંગાત બોલ કઈ યાર, મસ્ત લાગે. એ ભણા કે કે
હાય ગાઈસ, તમને ખબર છે હું જો કાર્પેટ લગાવું છું. આવી જજો તમારે કાર્પેટ લગાવવું હોય તો. આ વીડિયો ના
છોકરું શરમાણું. એટલે હુકાઈ જાહે. હા, હું ચાહણી ચેક કરો ભોળા, કમ્પ્લીટ બની કે ના બની.
ચાલુ ચાલુ.
ભોળા કાર્પેટ લગાવવાનો ઓર્ડર ચાલુ કરી દેવા. હે ભોળા, કાર્પેટ લગાવવાનો ઓર્ડર લેવા માંડું.
હા, ઓ ફૂટે પાંચ રૂપિયા, ફૂટે પાંચ રૂપિયા.
કેટલું ફૂટે પાંચ રૂપિયા. તો કોઈના ઘરે લગાવ્યું હોય કાર્પેટ તો કહેજો, અમાર ભોણો લગાવશે કાર્પેટ, એક ફૂટના પાંચ રૂપિયા લે.
હા,
એટલે માલ સામાન હંગાત કે એકલી મજૂરી?
મજૂરી ફૂટે પાંચ રૂપિયા મજૂરી હોય, માલ સામાન અંદાજે બધું મૂકવું પડે.
માલ સામાન હંગાત મૂકવું પડે.
હમ
એ ગુંદર ચોપડે એ જોવો ખાલી. હા, અને પત્તું ચોઈ લાવે ભણા, આમ કરજે.
આપણે હોમ બનાવવાનું, હોમ મેડ.
હે, પત્તું બતાવજે ગુંદર ચોપડવાનું. ફરતો ચોપડ લે, આ ખૂણો તો આ કિનારે જ બાકી રહી ગઈ.
કેમ બંધ થઈ ગયો હવે ગીતો ગાત? હેન્ડ વોશ કરતા હે તું? હાથ લુકતા હે? તો સર, તમને આ કાર્પેટ લગાવવાની લાઈનનો કેટલા વર્ષનો અનુભવ છે?
ત્રણ વર્ષ.
હે?
ત્રણ વર્ષ.
ત્રણ વર્ષનો. તો ત્રણ વર્ષમાં તમે કેટલા મીટર કાર્પેટ લગાવી હશે?
હવે યાદ નહીં, રોજના કેટલાય ઓર્ડર હોય.
એવું? એટલે આમ કાર્પેટ લગાવતી વખત કોઈ વેસ્ટેજ નીકળે ખરી આમ?
ના, નીકળવા નહીં દેતા, વેસ્ટેજનો ઉપયોગ કરીને આપણે.
એવું? તાર પેલો કટકો બાજુ મેલ્યો પેલો ખૂણા, એ હાનો મેલ્યો?
એ લગાવવાનો છે બીજી એ બીજી જગ્યાએ લાગશે.
ચોક ચોકન લગાવવાનું.
એ લાગશે.
બ્લોગ ચાલુ જ જો એટલે જોઈને બોલીએ. બીજે લગાવવાનો હું બતાવ, બીજે તું ચો લગાવવા એ. હા, હંથોરી આલુ ભોણા. તા ભોણા, આ ખૂણો છે આટલો બહાર રહ્યો? પેલો
હમ
પેલો ખૂણો બહુ બહાર રહ્યો પેલી સાઈડ નો. જો એની આઈ રહ્યો, આઈ રહ્યો, આઈ રહ્યો.
હા, તો બહાર જ છે, હજુ કાપવાનું કટિંગ.
એટલે હજુ કટિંગ નહીં કર્યું? અચ્છા, એટલે હજુ ફિનિશિંગ કરીને પછી કટિંગ થશે એમ ને? બરોબર. અને આપણે ક્યાંય લગાવવા જઈએ તો ગુંદરનો આર્યો ડબ્બો આપણે લાવીએ કે એરિયા લાવવા? હે,
પાંચ રૂપિયામાં પછી કસ્ટમર ઉપર આવે. આ તો એસઆર મોંઘું પડે બધું.
એસઆર મૂકવું પડે.
પછી ધંધો ના કરવો પડે, ભીખ માગવી પડે. કશું નહીં.
એસઆર નો ડબ્બો પતી જાય તો કરવું પડે ભોળા? ના ના, બોલ હવે બોલ.
એ
લે, નહીં ચાલુ વિડીયો ભાઈ, બોલ. એક વાર કાલ રાત વાળું એ ગાઈસ ગાઈસ થઈ જાય એક વાર.
Hey guys,
એની એક્શન હંગાતી યાર, મા ભાઈ નહીં, એક વાર કર ને. પેલું હાથ વાળું આમ હાથ કરીને કરતો હતો ને, એ કરજે એક વાર. એ ગાઈસ.
hey guys.
તો ફાઇનલી ગાઈસ, આપણે ઘરે આવી ગયા છીએ અને આપણે કપડાં ચેન્જ કરી દીધા છે, કારણ કે મારે જવું છે હેર કટ કરાવવા.
એટલે હાથને હંગાત.
અને હેર કટ કરાવીને પાછો ઘરે આવીશ, આવીને જમીશ અને પછી થોડું એડિટિંગનું કામ છે તો એ કામ પતાવીશ. હજુ વ્લોગ બી એડ કરવાનો બાકી છે એડિટનો. તો આખો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી કહેજો. અને તમે જો હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં બેલ નામના ઓપ્શનને ટિંગ દબાઈ દેજો. તો જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી.